તો જય માતાજી મારા કલેજાઓ. તો આજે આપણે વાત કરવાના છે પોલીસ કોન્સ્ટેબલની જે નવી ભરતી આવવાના છે એના સિલેબસ વિશે. તો મારા કલેજાઓ, પહેલાંની જે ભરતી હતી ને એના સેમ જ થોડો સિલેબસ હશે, પરંતુ થોડોક અમુક અમુક જે ચેન્જ થવાના છે એ શું શું ચેન્જ થવાના છે એ બધું જ હું તમને આ વિડીયોમાં કહેવાનું છું. તો વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયોને નીચે કમેન્ટ આવે અને કમેન્ટની જોડે હાઇપનું ઓપ્શન આવે છે, તો મારા કલેજાઓ હાઇપ પણ કરી દેજો. અને મારા કલેજાઓ, આ વિડીયોમાં આપણે જે પોલીસ કોન્સ્ટેબલની જે નવી ભરતી આવવાની છે એમાં સિલેબસ કેવો હશે એ બધી જ ચર્ચા કરવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મારા કલેજાઓ, પોલીસ કોન્સ્ટેબલના સિલેબસની વાત કરીએ એ પહેલાં આપણે એ વાત કરી લઈએ કે જે પહેલાં પોલીસ કોન્સ્ટેબલની 2025ની જે ભરતી લેવાય એમાં કેટલા માર્ક્સનું પેપર હતું. તો મારા કલેજાઓ, જે જૂની ભરતી હતી એમાં 200 માર્ક્સનું પોલીસ કોન્સ્ટેબલનું પેપર હતું, પાર્ટ એ અને પાર્ટ બી. એટલે મારા કલેજાઓ, આ એક્ઝામને બે પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવી હતી. અને મારા કલેજાઓ, આ એક્ઝામમાં પાર્ટ એ અને પાર્ટ બી, મતલબ કે બંનેમાં 40-40% રિઝલ્ટ આવવું જ જરૂરી હતું. જો 40-40% રિઝલ્ટ આવે તો જ તમે એક્ઝામ પાસ કરી કહેવાય. પાર્ટ એની વાત કરીએ અને પાર્ટ એના સિલેબસની વાત કરીએ તો મારા કલેજાઓ, પાર્ટ એમાં 30 માર્ક્સનું ગણિત હતું, 30 માર્ક્સનું રિઝનિંગ હતું અને ગુજરાતી વ્યાકરણ 20 માર્ક્સનું હતું. પરંતુ મારા કલેજાઓ, આ વખતની જે નવી ભરતી આવશે ને એમાં કદાચ ગુજરાતી વ્યાકરણ નીકળી જશે. કેમ કે મારા કલેજાઓ, જે જૂની ભરતી હતી ને ત્યારે કાયદો હતો ને એમાં કેવું કે સુધારો વધારો થયો હતો ને એના લીધે કાયદો નહોતો. પરંતુ આવનારી જે નવી ભરતી હશે ને એમાં મારા કલેજાઓ કાયદો 100% પૂછાશે. અને મારા કલેજાઓ, પોલીસનું કામ શું છે? તો કાયદાનું પાલન કરવાનું. તો કાયદો કેમ ના હોય? તો મારા કલેજાઓ, આ રીતે પાર્ટ એ 80 માર્ક્સનો હશે. પછી પાર્ટ બીની વાત કરીએ ને તો 120 માર્ક્સનો હશે. એમાં બંધારણ 30 માર્ક્સનું હશે, પછી જીકે, વિજ્ઞાન ટેકનોલોજી અને કરંટ અફેર એ 40 માર્ક્સનું હશે અને પછી 50 માર્ક્સનું ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, એમ કરીને મારા કલેજાઓ એ 50 માર્ક્સનો હશે. પરંતુ જે ઇતિહાસ હશે એમાં ગુજરાતનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ હશે અને જે વારસો હશે એમાં ગુજરાતનો વારસો અને ભારતનો વારસો એ બંને હશે. એટલે મારા કલેજાઓ આ ખાસ ધ્યાન રાખજો. અને મારા કલેજાઓ, જે લોકો પોલીસની ખાખીની વર્દી પહેરવા માંગે છે ને એ બધાને નમ્ર વિનંતી છે કે અત્યારથી તૈયારી શરૂ કરી દો. કેમ કે તમે અત્યારથી તૈયારી કરશો ને અને જેટલું વધારે રિવિઝન થશે એટલું જ તમારે એક્ઝામમાં ફાયદો વધારે થશે અને તમારા લાગવાના ચાન્સ એટલા જ વધી જશે. એટલે મારા કલેજાઓ અત્યારથી તૈયારી શરૂ કરી દો.
ઘણા બધા લોકોને એવો સવાલ હશે કે કયા સબ્જેક્ટ સૌથી પહેલાં કરવા. તો મારા કલેજાઓ, જે બધી એક્ઝામોમાં કોમન સબ્જેક્ટ હોય, મતલબ કે 80% જે સિલેબસ હોય છે ને એ બધી એક્ઝામમાં પૂછાતા જ હોય છે, એટલે એ સબ્જેક્ટ આપણે સૌથી પહેલાં કરવાના. તો એ સબ્જેક્ટ કયા કયા? તો મારા કલેજાઓ, ગણિત, રિઝનિંગ, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ અને વારસો. એમાં ઇતિહાસમાં ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ અને ગુજરાતનો વારસો અને ભારતનો વારસો. તો મારા કલેજાઓ, આ જે સબ્જેક્ટ રહ્યા એને સૌથી પહેલાં કરવાના અને જનરલ નોલેજ. એટલે મારા કલેજાઓ, આટલા જે મેં સબ્જેક્ટ તમને કીધા ને એ સબ્જેક્ટ તમારે સૌથી પહેલાં કરવાના. કેમ કે તમે સૌથી પહેલાં આ સબ્જેક્ટ કરશો ને મારા કલેજાઓ, કેમ કે આ સબ્જેક્ટ બધી એક્ઝામમાં તમારે કામ લાગશે. તમે જો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હશો ને, જો તમે ફોરેસ્ટ ગાર્ડની બી એક્ઝામ આપી હશે ને તો તમે આપી શકશો. કેમ કે મારા કલેજાઓ, આટલો જે સિલેબસ છે ને એ કોમન જ હશે અને તમારે ખાલી એક જ સબ્જેક્ટ કરવાનો રહેશે, જેમાં કયો હશે?
પર્યાવરણ. જો તમે પોલીસ કોન્સ્ટેબલની કરો છો તો જે કાયદાનો સબ્જેક્ટ હશે ને એ તમારે કરવાનો રહેશે. અને મારા કલેજા, જો તમે પીએસઆઈની તૈયારી કરો છો ને તો તમારે કાયદો આવશે, પછી અર્થશાસ્ત્ર આવશે, એવા કેવું કે અમુક અમુક સબ્જેક્ટ હશે ને એ જ કરવાના રહેશે. કેમ કે તમે કોમન સબ્જેક્ટ તમે પહેલેથી કરી દીધા છે, તો પછી તમે જે એક્ઝામ આપી છે ને એ એક્ઝામમાં જે કેવું કે અમુક અમુક સિલેબસ હોય છે એમાં કેવું કે અમુક જે સબ્જેક્ટ હોય છે એ ઉમેરાતા હોય છે, તો એ સબ્જેક્ટ આપણે કરવાના હોય છે. એટલે મારા કલે જે કોમન સબ્જેક્ટ છે ને એ સૌથી પહેલાં કરો. એટલે મારા કલે તમારે કોઈ પણ એક્ઝામ આપવી હોય ને તો તમે આપી શકો, કેમ કે તમે 80% સિલેબસ પરફેક્ટ થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે, તો તમે કોઈ પણ એક્ઝામ આપી શકો. જો મારા કલે જાઓ 20% સિલેબસ બાકી હોય ને તો એક્ઝામ આપો ને તો તમને કોઈ ફરક ના પડે, લાગવાના ચાન્સ એમાં પણ ખરા. એટલે મારા કલે જાઓ જે કોમન સબ્જેક્ટ છે એ સૌથી પહેલાં કરો. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જે લોકો કોન્સ્ટેબલ બનવા માંગે છે, જે સરકારી નોકરીની તૈયારી કરે છે, એ લોકોને આ સિલેબસની વિડીયો મોકલી દેજો અને એમને પણ કામ લાગે. સાચી વાતને મારા કલે જાઓ. અને કેવું કે હજુ સુધી સિલેબસ આવ્યો નથી તો આપણે સિલેબસ નથી આવે પહેલાં જ આપણે તૈયારી શરૂ કરી દેવાની છે. જ્યારે સિલેબસ આવવાનો હશે ત્યારે આવશે. અને મારા કલે જાઓ એક બે ટોપિક આપણે વધારે કરી દઈશું તો કોઈ ફરક પડે નહીં, કેમ કે આપણને જેટલું વધારે આવશે એટલો જ ફાયદો આપણને થશે. અને મારા કલે જાઓ અમુક વાર એક્ઝામમાં તમને ખબર જ છે કે સિલેબસ બહારનું બી પૂછી નાખે છે, એટલે સિલેબસ બહારનો એક બે ટોપિક કર્યો છે તો બી તમારે કેવું કે એ એક્ઝામમાં કામ લાગી જશે અને એમાંથી કદાચ પ્રશ્ન આવી જશે ને તો તમારે તો મારા કલે જાઓ ફાયદામાં જ રહેશે. અને મારા કલે જાઓ એવું થશે ને તો બી તમને કેવું કે જે પ્રશ્ન નહીં આવડે એવા હશે એ પણ પ્રશ્ન આવડી જશે. અને કેવું કે મારા કલે જાઓ અત્યારે કોમ્પિટિશન બહુ વધી ગઈ છે, એટલે આપણે હંમેશા એક કદમ આગળ રહેવું પડે. સાચી વાત મારા કલે જાઓ તો અત્યારથી તમે જો પોલીસની તૈયારી કરો છો તો અત્યારથી ચાલુ કરી દો. ભરતી આવે પછી તૈયારી કરીશું એવું ના વિચારશો, કેમ કે મેં બી એકવાર એવી ભૂલ કરી છે. મેં કેવું વિચાર્યું હતું ખબર તમને, કે મેં રનિંગ પાસ કરીશ તો હું તૈયારી શરૂ કરીશ. તો મારા કલેજા મેં રનિંગ બી પાસ કર્યું અને પછી મેં તૈયારી ચાલુ કરી, પરંતુ મારા કલેજા હું પાર્ટ બીમાં ફેલ થયો, કેમ કે મારું કેવું કે જે થિયરી છે એમાં બહુ સબ્જેક્ટ વીક છે અને ગણિત રિઝનિંગમાં હું બહુ સારો છું, તો ગણિત રિઝનિંગમાં હું પાસ થઈ ગયો. મોસ્ટ ઓફ કેવું કે આ વખત જે પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી ગઈ ને એમાં મારા કલેજા લોકો પાર્ટ એમાં ફેલ થયા, પણ મારા જેવા હોય ને એ પાર્ટ એમાં તો પાસ થઈ ગયા, પરંતુ પાર્ટ બીમાં ફેલ થયા. એટલે મારા કલેજા આવું કંઈ ના થાય, એટલે અત્યારથી તૈયારી શરૂ કરી દેજો. તો હાલો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નીચે હાઈપનું ઓપ્શન છે એમાં હાઈપ આપી દેજો. તો એક નવા વિડીયોમાં મળીશું. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।